મને રોકટોક છે ને એ થઈ હતી ઉલટા વેમાં. સર્વપ્રથમ મારી લાઈફનો વિડીયો છે, પ્રથમ વિડીયો છે એ સીમાડા નાકાનો હતો.
In the sense? Okay.
ત્યારે એક એફઓપી નો જવાન વિધાઉટ યુનિફોર્મમાં વાહન ચાલકોને રોકી રહ્યો હતો. અમે ગાડી લઈને જતા હતા, એફઓપી નો જવાન ત્યાં હતો ને, એટલે મેં એને લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ બતાવ્યો કે જો આ એફઓપી નો વ્યક્તિ છે ને, તો એ ક્યારેય વાહન ચાલકને રોકી શકે નહીં.
રોકી શકે નહીં.
આ રોકી રહ્યો છે ને ગેરકાયદેસર. તો એને મને ચેલેન્જ કરી, તો તારી પાસે હું એલએલબી ડિગ્રી છે, તો તું તો બોલી તો એક તો નથી પોલીસ સામે.
હા,
તો કહેવાય ને કે નેગેટિવ ઇમ્પેક્ટ મગજમાં નાખી મારા કે નહીં, તારાથી નહીં થાય. તો એ ચેલેન્જ સ્વરૂપે મેં સ્વીકારી લીધી કે થાય શું નહીં, હું કરીને બતાવું તને.
હનુમાન દાદા જેવું કામ થયું કે યાદ કરાવવું પડે.
હા, કે ભાઈ તમને યાદ કરાવી કે તમારામાં શક્તિ છે. એ જગ્યાએ જયારે અવાજ ઉઠાવ્યો અને એ જે એફઓપી નો જવાન ત્યાર પછી ત્યાં ક્યારેય દેખાણો નથી, ત્યારે પછી ત્યાં વિધાઉટ યુનિફોર્મની ક્યારેય ઉઘરાણી દેખાણી નથી સીમાડા નાકા ઉપર. તો એની ઇમ્પેક્ટ પણ દેખાણી કે નહીં, કોઈ ખોટું થતું હોય ત્યાં બોલે ને તો આપણને રિઝલ્ટ મળે.
મળે.
पुण्य का गठबंधन, आग में पग पग चला है जो।